Surat શહેરના ખટોદરા વિસ્તારમાં વીમા એજન્ટના ખાતામાં રૂપિયા 3 કરોડનો વ્યવહાર થયો. એકાઉન્ટ હોલ્ડરની જાણ બહાર જ વ્યવહાર કરવામાં આવ્યો હતો. એજન્ટના ડોક્યુમેન્ટનો દુરુપયોગ કરીને Bank મેનેજરે સેવિંગ ખાતું ખોલ્યું હતું. વીમા એજન્ટ બીજી બેંકમાં એકાઉન્ટ ખોલાવવા જતાં મામલો સામે આવ્યો, જેથી ફરિયાદના આધારે ખટોદરા પોલીસે HDFC ના મેનેજર વિરુદ્ધ ગુનો નોંધ્યો. સાથે જ પોલીસે HDFC ના મેનેજર સંદીપ રાખેચા અને રજત સેઠિયાની ધરપકડ કરી. મળતી માહિતી પ્રમાણે પાંડેસરા તુલસીધામ સોસાયટી ખાતે રહેતા અને અડાજણ એલપી સવાણી રોડ પર ટાટા કંપની AIA તરફથી ઇન્સ્યોરન્સને લગતું કામકાજ કરતા અખિલેશ રણજીત યાદવ 27મી સપ્ટેમ્બરના રોજ HDFC bank ખાતું ખોલાવવા માટે ગયા હતા. બેંકની સિસ્ટમમાં પાન કાર્ડ નાખતા પહેલેથી જ તેમના બે Bank ખાતાઓ બતાવ્યા, જેમાં છેલ્લા દોઢ વર્ષથી 3 કરોડથી વધુના ટ્રાન્ઝેક્શન થયા હતા. આ બાબતે તેઓએ પોલીસમાં અરજી આપી. અરજીના આધારે ખટોદરા પોલીસે વીમા એજન્ટની ફરિયાદ લીધી હતી. પોલીસે HDFC બેંકના senior branch sales manager Sandeep Gumanlal Rakhecha, રહેવાસી બિકાનેર, રાજસ્થાન અને માર્કેટમાં કુર્તીનો વેપાર કરતા અને મુખ્ય સૂત્રધાર રજત સંજય સેઠિયા, રહેવાસી અલથાણ, રાજસ્થાનીને ગુનો નોંધીને ધરપકડ કરી છે. બંને કોર્ટે 3 દિવસના પોલીસે રિમાન્ડ આપ્યા છે. હજુ આ ગુનામાં એકાઉન્ટનો ઉપયોગ કરનાર મિલન જૈન અને સાહિબ નાસતો ફરે છે. આરોપીઓ દ્વારા આ રીતે અન્યના એકાઉન્ટનો શું શું દુરુપયોગ કર્યો તે અંગેની વધુ તપાસ ચાલી રહી છે. Bureau report, Daily India TV.